ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદને પગલે નવસારી જિલ્લામાંથી પસાર થતી કાવેરી, ખરેરા અને અંબિકા નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલ આપણે જે છે તે ચીખલી ખાતેથી પસાર થતી કાવેરી નદીના કાંઠે આવી પહોંચ્યા છે. કાવેરી નદીમાં જે છે તે હાલ જે વાંસદા સહિતના વિસ્તારોમાં જે વરસાદ વરસ્યો છે, જેનું પાણી આવ્યું છે અને જેના કારણે ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ચીખલીના કાવેરી નદીના કાંઠે એક તડકેશ્વર મહાદેવનું જે મંદિર આવેલું છે એ મંદિર પણ જોઈ શકાય છે હાલ કે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ત્યારે કાવેરી નદીનો જે લો લેવલ બ્રિજ છે એ બ્રિજ પણ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ત્યારે જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં કેટલાક ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે કાવેરી નદી સહિતની જે અન્ય જે નદીઓ છે ખરેરા અને અંબિકા, તેમાં પણ ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વહીવટી તંત્ર જે છે તે સમગ્ર પરિસ્થિતિને લઈને એલર્ટ ઉપર છે અને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યું છે. Snehal Patel, Gujarat first, Navsari.